નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું, ત્યારે આ બજેટને લઈને સુરતના હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગકારો શું કહે છે એ પણ સાંભળીએ.
બજેટમાં કેટલી શક્યતાઓ પૂરી થઈ અને કેટલી અધૂરી રહી, કેટલી આશા અપેક્ષાઓ રહી, એ તમામ વિશે આપણે જાણીએ. આપણે હાલ ચેમ્બર ઓફ કોમર્સમાં છે ત્યારે તમામ ઉદ્યોગકારો કહી શકાય કે તમામ જાણીતા જે લોકો છે, ડાયમંડ, ટેક્સટાઇલ, તમામ લોકો અત્યારે અહીંયા છે. આપણે એમનેથી વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. સૌ પ્રથમ હું આપની પાસે આવવા માંગીશ, શું કહેશો આપ આ બજેટને લઈ?
મારું નામ અનિલ શાહ, હું Past President, Southern Gujarat Income Tax Bar Association. આ બજેટે બજેટમાં નાણામંત્રીએ પોતાના જે ભૂતકાળમાં કામ કર્યું છે એની વિવરણ આપ્યું છે અને ભવિષ્યની એમની શું દ્રષ્ટિ છે તે પણ એમાં કરેલી છે. અને દરેક જગ્યાએ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બધા માટેનું જ્યાં જ્યાં જરૂર છે ત્યાં બધે એ લોકોએ એમને કરેલું છે. દાખલા તરીકે ત્રણ હજાર આરટી આરટી આઈઆઈટી અને આઈટીઆઈ એમને ડેવલપ કરેલા છે, એરપોર્ટ ડેવલપ કરેલા છે. આ બધું જોતા બજેટ આ એક ખૂબ જ સમતલ, ભલે ઇન્ટરીમ બજેટ છે તો પણ એ સમતલ છે અને એમના ભવિષ્યની દિશા સૂચક છે.
એટલે સમતલ બજેટ કહેવામાં છે, આપ શું માનો છો આને લઈને, શું કહેશો?
હા, એક ત્રણ વિચારધારા એમણે આ બજેટ ત્રણ વિચારધારા આ બજેટમાં એમણે રજૂ કરી છે કે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી ઇન્ટેક્ટ છે અને રિફોર્મ્સ જે છે એ એક સ્ટેડી પ્રોસેસમાં રહેશે અને ઇન્ડિયા પાંચ કરોડની ટ્રિલિયન ઇકોનોમી અને બે હજાર સુડતાલીસનું જે વિઝન છે એના સાથે હવે એવી રજૂઆત કરવામાં આવી છે કે India is now a developed ઇકોનોમીનો એમ સાથે આવનાર સરકાર કાર્ય કરશે. ડાયરેક્ટ ટેક્સમાં જે એમણે રાહતની વાત કરી છે એમાં મૂળભૂત રાહતમાં સૌથી મહત્વની રાહત કે જે જૂની ટેક્સ એરિયર્સ ડિમાન્ડ્સ છે તે પચીસ હજાર સુધીની ફાઇનાન્શિયલ યર નવ દસ અને તે પહેલાની હશે તો એ સરકાર વિડ્રો કરવા જઈ રહી છે.